તો હાલો મિત્રો, આજે આપણે પાંચ પીપળા અને રાણપોડાની વચમાં ડેમના કાંઠે બાર બીજના ધણી રામાપીર બાપા બેઠા છે, તો એના દર્શન કરવાના છે. તો વિડીયામાં શેઠ સુધી બન્યા રહેજો અને સાથે મળી અને આપણે હિન્દવા પીરના દર્શન કરીએ રામાપીર બાપાના. તો ફાઇનલી આપણે આપણી ટુ વ્હીલર લઈને નીકળી ગયા છીએ, હું અને દીપકભાઈ વાળા. ગાડી આંકાઈ દીપકભાઈ વાળા છે અને મને તો તમે બધા ઓળખો જ છો, હરેશભાઈ પેડા. તો હવે બહુ રસ્તાનું તમે શૂટિંગ લીધું નથી. આ સામું બતાવે તે રામદેવ પીર બાપાનું મંદિર છે, તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. આ બાજુનો ગેટ તો બંધ હતો એટલે આપણે સાઈડમાંથી જવાનું થાય. ને આ છે ડેમ, ઉનાળામાં ભરેલો છે એટલે સારું કહેવાય. તો ડેમ તો બહુ મોટો છે, પણ આપણે આગળ જવાનું નથી. આપણે અહીં રામાપીરના દર્શન કરી ને પાછું નીકળવાનું છે, વહેલા હેર ઘરે પહોંચવાનું છે એમ.
અહીંયા સામે આવેલું છે રામાપીરનું મંદિર.
તો હવે એટલે પાછું મોવા થાય નેવું કિલોમીટર જેવું, એટલે સાંજ પહેલાં પાછું પહોંચવાનું છે.
આ બેઠા છે અમારા દીપકભાઈ. દીપકભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે. દીપકભાઈ, તમારી ચેનલનું નામ શું છે? દીપકવાળા. દીપકવાળા. તો દીપકવાળાને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. તો હવે આપણે જઈએ રામાપીરના મંદિરે.
તો ગેટની અંદર કરતા જ તે બે બાજુ ફૂલ ઝાડ વાવેલા છે, મોટા મોટા ઝાડવા છે. અને આ બધા ભાભલા બેહીને ગપ્પા શીખે એમ. ગામમાં તો શું હોય, બધા નવરા વડીલો હોય એ મંદિરે આવીને બેસે એમ. અને આશ્રમ બહુ મોટો છે આ રામદેવ પીર બાપાનો, બહુ મોટો આલિશાન છે.
હા,
આ છે અમારા અર્જુનભાઈ.
તો હવે આપણે મંદિરની અંદર જઈ રામદેવ પીરના દર્શન કરીએ. મંદિર બહુ સુપર છે. જય હો રામાપીર, જય હો બાર બીજના ધણીને. મૂર્તિ આરસની બનાવેલી છે. બહુ સુપર મૂર્તિ છે. તો હું તમને નજીકથી દર્શન કરાવું. મન મોહી લે એવી મૂર્તિ છે. ને પાસે ભાથીજી મહારાજનો ફોટો છે. આ ભાથીજીની મૂર્તિ છે. લાલા ભગવાન, લીલો ઘોડો અને આ માતાજી.
તો મિત્રો, આ વિડીયોમાં મેં તમને રામાપીરના દર્શન કરાવ્યા. આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો. જય રામાપીર બાપા.